मेरी वफा रख अपना।
તો કેમ છે મિત્રો, હું છું પવન રાજપૂત અને સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલમાં. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ કોલેજ અને તમને હું બતાડીશ કે કોલેજમાં શું શું જોવા મળે છે. તો તમે જોઈ શકો છો કે આ છે આપણા કોલેજનું એક ઝાડવું, નાનું એવું ઝાડવું. અને બીજું તો કોલેજનો તમને view દેખાડું, તમે જોવો આગળ.
યારા ના પાવી કદે દૂરિયા, ले जाए जाने का हवाएं हवाएं ले जाए तुझे।
કોલેજે આપણે જબરદસ્ત નાસ્તો કરેલો છે કે જે તમે જોઈ શકો છો. તો કોલેજથી આપણે સીધા ઘરે જવાનું છે અને ઘરે જઈને આપણે તમે જોઈ શકો છો કે આ આપણું જૂનું ઘર છે, કારણ કે આપણે ઘર બદલાવી નાખેલું છે. એ પણ તમને દેખાડીશ, એ પણ તમને દેખાડીશ, પણ અટાણે તમે જોઈ લ્યો કે અટાણે આવું લાગે છે આખું ઘર અને આ છું હું. તો તમે જો કે આખું ઘર અટાણે એવું ભરાયેલું છે, કારણ કે આ બધું ખાલી કરીને બીજા ઘરમાં શિફ્ટ થવાનું છે આપણે. તો વાંધો નહીં, નિરાંતે મળીએ.
जिक्र का जुबां पे स्वाद रखना, दिल के संदूकों में मेरे अच्छे काम रखना, चिट्ठी तारों में भी मेरा तू सलाम रखना। अंधेरा तेरा मैंने ले लिया, मेरा उजला सितारा तेरे।
Six hours later.
તો તમે જોઈ શકો છો કે અત્યારે આપણે આખો રૂમ સાફ કરી નાખેલો છે અને તમને પહેલાં જોયું હતું કે કેટલો રૂમ ભરેલો હતો અને હવે આ સાફ થઈ ગયો છે રૂમ આખો. અને આ છે આપણો બીજો રૂમ કે જેની અંદર ખાલી ફ્રીજ જ છે અને એ પણ સાફ થઈ ગયો છે. તો વાંધો નહીં, નિરાંતે પછી મળીએ. ત્યાં લગી બાય. અને જો જો આ આ જો આ જો આ હું છું. ચલો ચલો વાંધો નહીં, like share subscribe કરી દેજો. થાકી ગયો છું બહુ હું તો.
रसिया मैं तेरा है जो वही तुझे सौंप दिया।
તો ફાઇનલી આજનો દિવસ પતી ગયો છે અને રાતનું અંધારું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે અંધારામાં આપણી ગાડી દેખાતી પણ નથી, એટલું અંધારું છે. તો વાંધો નહીં, ચલો તમે જો અંધારું અંધારું, બીજું તો કંઈ નહીં, હે હે હે. હારો વાંધો નહીં, ચલો તો નિરાતે મળીએ. હજી તો જો કે રાતના બહાર જવાનું છે, તમને હું દેખાડીશ. જો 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 કેવું કેવું મસ્ત દેખાઈ રહ્યું છે. ઘર પાસે કેટલું અંધારું હતું અને અટાણે ચાર ચોકનો રસ્તો છે અને ચાર ચોકથી આ ભાઈ હાલીને આવી રહ્યા છે. ઓય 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 ઓય, નહીં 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 નહીં, આપણા જાણીતા નતા, કંઈ વાંધો નહીં. તો નિરાતે ચલો મળીએ.
હજી તો આપણે બધું લેવા જવાનું છે, તો બધું લઈ લઈએ, કારણ કે ઘરે કંઈ બનાવ્યું નથી, તો આપણે બારોબારથી પાઉંભાજીને બધું લેવા માટે જવાનું હતું. તો વાંધો નહીં, નિરાંતે પાઉંભાજી ને બધું લઈ અને બ્રેડ ને પાઉં ને ભાજી ને બધું લઈ અને પછી નિરાંતે ઘરે જઈશું. ત્યાં લગી બાય, નિરાંતે મળીએ.
पिया ओ रे पिया, पिया रे पिया रे पिया।
તો કેમ છે મિત્રો, હું છું પવન. તો તમને બધાને હવે હું એક ખુશ ખબર આપવા માગું છું કે આ જો પાછળ જે કૂતરા ભસી રહ્યા છે એ મારી ઘર મૂકીને જવાની ખુશીમાં ભસી રહ્યા છે, કારણ કે તમે જોઈ શકો છો કે હું આ ઘરને મૂકીને જઈ રહ્યો છું નવા ઘરમાં. તો તમને હવે હું ડાયરેક્ટ નવા ઘરમાં જ મળીશ. તો આ ઘરમાં મારો લાસ્ટ vlog છે, તો તમે like, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, ભૂલતા નહીં, હજી કાલે જે આવું છું ઘરમાં પાછો, તો કાલે બતાડીશ કહીશે તો. બાકી એની રાતે મળીએ, બાય.
जाए ना घर, जाए ना घर।